અને હવે વિગતવાર તમામ ખબરો પર નજર કરીશું. ગુજરાત માટે સૌથી મોટા સમાચાર એ છે કે આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ જઈ રહી છે. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે. તેમજ આજનો દિવસ પણ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે, કેમ કે આજે સોમવાર અને શ્રાવણ માસની શરૂઆત છે. એ શિવ ભક્તો માટે સૌથી આનંદભર્યો દિવસ છે. ત્યારે આજે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. શિવ મંદિરોમાં પણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. વહેલી સવારથી મંદિરોમાં ભક્તોનો જમાવડો પણ જોવા મળ્યો. તમામ શિવભક્તો શિવભક્તિની ભક્તિમાં લીન થઈ રહ્યા છે. ત્યારે આજના આ પાવન પર્વ પર ઝી ચોવીસ કલાક તમને ઘરે બેઠા બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી રહ્યું છે. કેદારનાથ, ત્રંબકેશ્વર, રામેશ્વર, મહાકાલ તેમજ ભીમાશંકર અને મલ્લિકાર્જુન, આ તમામ શિવાલયોના દર્શન તમે ટીવી સ્ક્રીન પર કરી રહ્યા છો. આજથી જ્યારે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, સાથે સાથે આજે શિવજીનો સોમવાર પણ છે ને એટલા માટે જ તમામ મંદિરોમાં ભક્તોનું કઈ રીતે ઘોડાપૂર ઉમટી રહ્યું છે, આખરે ગુજરાતના મંદિરોમાં કયા પ્રકારે ભક્તો ભક્તિમાં લીન થઈ રહ્યા છે એ દ્રશ્યો પણ આપને બતાવીશું. પણ તે પહેલા તમે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લો. અને આજ વિશે વધુ માહિતી આપવા માટે આપણી સાથે અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ગાંધીનગરના મિની અમરનાથ મંદિરથી સપના શર્મા લાઈવ જોડાઈ ગયા છે. સાથે અમરનાથના બિલેશ્વર મહાદેવથી બંસી અમારી સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલા સપના, આપની પાસે આવીશ. સપના, આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, એટલે કે શિવજીના ભક્તોમાં અનેરો ઉત્સાહ હોય, સાથે સાથે આજે સોમવાર પણ છે. આજ તો સવારથી જ ભક્તોની ભીડ ત્યાં આગળ જોવા મળતી હશે. આપ જે મંદિરમાં ઉપસ્થિત છો ત્યાંથી કયા પ્રકારના દ્રશ્યો?
બિલકુલ નિધિ, આખા વર્ષમાં સૌથી મોટો શિવભક્તિ માટેનો જે મહિનો છે, પાવન પર્વ છે, એની શરૂઆત થઈ ચૂકી છે. આજથી શ્રાવણનો પહેલો સોમવાર છે અને આપ જુઓ કે શિવાલયોમાં, તમામ શિવાલયોમાં ભીડ કેટલી મોટી છે. તમામ જે શ્રદ્ધાળુઓ છે હર હર મહાદેવ, જય ભોળાનાથના નાદ સાથે ભગવાનના દર્શન કરી રહ્યા છે. અને અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ ગાંધીનગરમાં જેમને મિની અમરનાથ તરીકે ઓળખવામાં આવે છે ત્યાંના આ પ્રકારના દ્રશ્યો છે. ચાર હજારથી પણ વધારે જે કાવડિયાઓ છે તેઓ અત્યારે કાવડ યાત્રા કરીને અહીં પહોંચ્યા છે અને સાત હજારથી પણ વધારે કળશમાં લાવવામાં આવેલું જે ગંગાજળ છે એનો ભગવાન ઉપર અભિષેક કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવે છે કે ભોળાનાથને રીઝવવા ખૂબ સરળ હોય છે, માત્ર એક લોટો ગંગાજળ અને ભગવાન રાજી થઈ જતા હોય છે. અને એ જ પ્રકારની જે ભક્તિના જે રંગમાં તમામ જે ભક્તો છે તે રંગાતા પણ જોવા મળી રહ્યા છે. અહીં સાતસો એકવીસ જેટલા દીવડાઓથી ભગવાનની મહાઆરતી પણ કરવામાં આવશે. આયોજક આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આજે કયા પ્રકારનું આયોજન અહીં કરવામાં આવ્યું છે, ભક્તોની કેટલી ભીડ છે?
અદ્ભુત, અલૌકિક અને અદ્વિતીય કાવડ યાત્રા છે. આ વખતે દસમી વિશાળ કાવડ યાત્રા નાગરવેલ હનુમાનથી નીકળી અને અમરનાથ ધામ અને અદ્વિતીય દ્વાદશ જ્યોતિર્લિંગ પર પહોંચી છે. ચાર હજાર કરતાં વધુ કાવડિયાઓ કાવડમાં જોડાયા છે.
જી
બધા જ કાવડિયાઓ એક કલરનો ભગવો વસ્ત્ર અંગીકરણ કરી ખુલ્લા પગે પંચાવન કિલોમીટરની પદયાત્રા કરી અને અમરનાથ ધામ પહોંચ્યા છે. અમરનાથ ધામ પહોંચી બાર જ્યોતિર્લિંગ ઉપર જલાભિષેક કરશે. જલાભિષેક પછી સાતસો એકાવન દીવડાની આરતી થશે, શિવ ભજન થશે, ધ્વજારોહણ થશે અને ખૂબ સરસ નજારો છે.
બિલકુલથી બિલકુલથી સપના, આપની પાસે આવું છું. આજે અલગ અલગ જગ્યાએ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપણી સાથે અમારા સહયોગી બંસી પણ જોડાયેલા છે. બંસી.